વહેલા તે પહેલાંના ધોરણે આ ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે ગાડી તમને મળી શકે. ઇકો, ઇકો ને ઇકો, લોન થાય ઇકો ગાડી સસ્તા ભાવે, સારી ગાડી, ઊંચું મોડલ, સસ્તા ભાવે. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની ઇકો ગાડીની જાહેરાત આવી છે. આ ઇકો ગાડી વેચવાની છે. તો મિત્રો, ગાડી જોવા ક્યાં મળશે, માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે, ઓનર કેટલા છે, મોડલ કયું છે અને કિંમત કેટલી છે તે બધી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની ઇકો ગાડી ફાઇવ સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનો અગિયારમો મહિનો, બે હજાર તેર ચૌદનો મોડલ છે અને ગાડીના ઓનર ત્રણ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે, સીએનજી એન્ટ્રી આરસી બુકમાં તમને જોવા મળી જવાની છે. હા મિત્રો, આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. આ ઇકો ગાડી મિત્રો ફાઇવ સીટર એસી ગાડી છે અને ગાડીમાં એસી ચાલુ છે. ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં તમને જોવા મળી જવાનું છે અને વીમો આખા વર્ષનો ચાલુ છે. હા મિત્રો, આખા વર્ષનો વીમો તમને ગાડીમાં ચાલુ જોવા મળશે. ગાડીના ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર નવા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ઇકો ગાડી જોવા મળી જશે. ટાયરની કન્ડિશનની વાત કરીએ મિત્રો તો એંશી ટકા ટાયરની કન્ડિશનમાં ટાયર તમને જોવા મળશે. આગળ પાછળ મિત્રો ગાર્ડ નખાયેલા છે અને ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે અને એકદમ ચોખ્ખી ગાડી છે. ગાડીમાં તમને કોઈ પણ જગ્યાએ સડો જોવા નહીં મળે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં ઇકો ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લોન થવી ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આ ઇકો ગાડી લઈ શકે. મિત્રો, આ ગાડી ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં છે અને ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર તેર ચૌદનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ફાઇવ સીટર એસી, ફક્ત અને ફક્ત એક લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણુંમાં વેચવાની છે. આ ઇકો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.